ધાનેરામાં પરમધર્મ સંસદ એક હજાર આઠ દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંતો, મહંતો અને આગેવાનો અને મોટી સંખ્યામાં ગૌ ભક્તો દ્વારા ધાનેરાના લાલ ચોકથી રેલી નીકળી મામલતદાર કચેરી આવી ધાનેરા મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. સંતો, મહંતો અને આગેવાનો અને મોટી સંખ્યામાં ભક્તો દ્વારા ધાનેરાના લાલ ચોકથી રેલી નીકળી મામલતદાર કચેરી આવી ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને લાલ ચોક ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રવિ મઠમાં ગાદીપતિ મહંત શ્રી સત્યાનંદજી મહારાજ તથા અનાપુર છોટા ગૌશાળાના મહંત શ્રી સીતારામ બાપુ તથા વાલેર મહંત શ્રી છાયારામ બાપુ તેમજ ત્રંબકેશ્વર મહારાજ તેમજ સત્ય મહારાજ અને ધાનેરાના આગેવાનો અને ગૌ ભક્તો મોટી સંખ્યામાં ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત જાહેર કરવા માટે ધાનેરામાં જાહેર સભા અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દેશ સેવા, માતૃ સેવા, આપણી સંસ્કૃતિને કઈ રીતે ટકાવી એ માટે કરીને હરેક વ્યક્તિને જાગૃત કરતો હોઉં છું કે ભાઈઓ, આજ આપણે ગૌ માતાને રાષ્ટ્રીય ઘોષિત કરવા માટે કરીને આપણે ભેગા થયા છે. હરેક જગ્યાએ ગુજરાતમાં થઈ રહ્યા છે અને હકીકતમાં થવું જોઈએ. જો રાઘવ આવતો હોય તો માં કેમ ના આવે? મારો દરજ્જો કેમ ના મળે? મારો દરજ્જો મળવો જ જોઈએ. પણ હું તમને કદાચ એ કહું છું કે આજે કેટલી માં કપાઈ રહી છે, આપણી નજરોની સામે કટાઈ રહી છે. આપણે જોઈએ છે, આપણા કોઈથી કાંઈ થતો નથી.
आज धानेरा तहसील में तहसीलदार साहब से मिले और हमारी मांग थी कि गौ माता को राष्ट्र माता घोषित किया जाए। सभी धानेरा नगरवासी, आसपास से पड़ोस पधारे हुए सभी गौ सेवक, गौभक्त, पूज्य महाराज श्री और हमारे शास्त्री जी और हम सब ने मिलकर गौ माता के लिए, गौ माता की पुकार थी और ये भारत देश की पुकार थी, हम सब ने आज ये आयोजित धर्मसभा रखी और धर्मसभा में निर्णय लिया गया कि गौ माता को राष्ट्र माता घोषित किया जाए और सभी ने मिलकर तहसीलदार साहब को हमने ज्ञापन सौंपा है। हमारी बात को आगे उच्च अधिकारियों तक पहुंचाएंगे, सरकार तक पहुंचाएंगे और सरकार अमल में लेगी, ऐसी हम आशा रखते हैं। गौ माता भारत का प्राण है और गौ माता जब तक राष्ट्र माता घोषित नहीं हो जाती तब तक भारत माता भी दुखी है, गौ माता भी दुखी है और सनातन धर्म भी दुखी है। तो हम सबकी इच्छा है कि गौ माता को जल्दी से जल्दी राष्ट्र माता घोषित किया जाए, ऐसी हम सरकार से और उच्च अधिकारियों से और सभी से हम अपील करते हैं, निवेदन करते हैं कि हमारी मांग को स्वीकार किया जाए। बहुत बहुत धन्यवाद।
આજ રોજ ધાનેરા મામલતદાર ઓફિસ ખાતે પરમ ધર્મ સંસદ એક હજાર આઠ ગુજરાત પ્રદેશ દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે મહામહિમ રાષ્ટ્રપતિજીને સંબોધીને ગૌમાતાને રાષ્ટ્રમાતા સંબોધવા માટે એક રજૂઆત કરેલી છે, જે રજૂઆતને અમે સરકારશ્રી અને તંત્ર ઉપર સુધી પહોંચાડી અને એમની માંગોને સરકારશ્રી પૂરી કરે તે માટે આગળ અમે મોકલી આપીશું. Thank you.